કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધી ઠાકોરજી અને તુલસી વિવાહના વિવિધ મંદિરોમાં આયોજન કરાય છે. ત્યારે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા તુલસી વિવાહનું ભક્તિભાવ ઉમંગ સાથે આયોજન કરાયું હતું. નરનારાયણ દેવ સ્વામિનારાયણ મંદિર ખાતે પૂનમના દિવસે તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત ભગવત સ્વામી, કોઠારી દેવપ્રકાશ સ્વામી, કોઠારી જાદવજી ભગત સહિત મોટી સંખ્યામાં સંતો અને સાંખ્યયોગી બહેનો, સત્સંગીઓ જોડાયા હતા. તુલસી વિવાહ પ્રસંગે મંડપ રોપણ, ગ્રહ શાંતિ, નગર યાત્રા સહિતના આયોજનો કરાયા હતા, જેમાં ભક્તો જોડાયા હતા. સુખપરની બહેનોની બેન્ડ પાર્ટી આકર્ષણનું કેન્દ્ર રહી હતી. નગરયાત્રા શહેરના મુખ્ય માર્ગો Alfred High School, bus stand, VD High School, Jubilee Ground થઈને પરત સ્વામિનારાયણ મંદિરે પહોંચી હતી. વૈદિક શાસ્ત્રોક્ત વિધિ સાથે તુલસી વિવાહ કરાયા હતા. વિધિમાં સામાન્ય રીતે આપણા થતા હસ્તમેળા, પગણીની સાક્ષી ફેરા વગેરે ભગવાનની મૂર્તિઓ સાથે કરવામાં આવ્યા હતા. તુલસી વિવાહમાં ભગવાન ઠાકોરજીના યજમાન તરીકે મહંત સાંખ્યયોગી સામબાઈ અર્જણ હિરાણી, શિષ્ય મંડળ ભુજ અને કન્યા પક્ષ તુલસી માતાના યજમાન તરીકે સાંખ્યયોગી રતનબાઈ દેવસી હિરાણી, સાંખ્યયોગી રામભાઈ લાલજી હિરાણી રહ્યા હતા. ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. કોઠારી સ્વામી નારાયણ મુનિજીએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ મંદિરમાં તુલસી વિવાહ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. નૂતન વર્ષ શરૂ થતા લગ્નની સિઝનનો પ્રારંભ થાય છે, ત્યારે પ્રથમ લગ્ન ઠાકોરજી અને માતાજીના થાય છે, ત્યારબાદ સાંસારિક પરિવારના લગ્ન થાય, તો આ ભાવના સાથે ઉત્સવ મનાવાય છે. આ વર્ષોની પરંપરા અનુસાર આ વર્ષે પણ કચ્છમાં આવેલા તમામ સ્વામિનારાયણ મંદિર ખાતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
દર વર્ષે ભુજ મંદિરની અંદર તુલસી વિવાહનું આયોજન થાય છે. એ જ રીતે આપણા ચોવીસીના ગામડાઓ છે કે બીજા ગામડાઓ છે, એમાં પણ હરિભક્તો તુલસી વિવાહનું આયોજન કરે છે. ભુજની અંદર અમારા પૂજ્યપાદ મહંત સ્વામી સદગુરુ સ્વામી ધર્મનંદનદાસ સ્વામી, ઉપમહંત સ્વામી ભગવત જીવન સ્વામી અને ભુજ મંદિરના કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, આ ત્રણ વડીલ સંતોએ મનમાં સંકલ્પ કર્યો કે આપણે તુલસી વિવાહનું આયોજન કરવું છે, પણ આ વખતે એવું આયોજન કરવું છે કે સાંખ્યયોગી બહેનો આના ભાગીદાર બને, અને સાંખ્યયોગી બહેનોએ પણ આ વાતને સ્વીકારી લીધી. તો તુલસી વિવાહના યજમાન પદે ભુજ મહિલા મંદિરના મહંત સાંખ્યયોગી શામબાઈ ફઈ અને બીજા સાંખ્યયોગી બહેનો એટલે કે રતનબાઈ ફઈ અને રામબાઈ ફઈ, આ ત્રણેય સાંખ્યયોગી બહેનો આનું યજમાન પદ સ્વીકાર્યું. અને આ વખતે આ તુલસી વિવાહનું આયોજન એટલું સરસ અને સારી રીતે ઉજવાયું કે સવારના પહોરમાં પણ આપણા નાકાથી કરી અને અહીં સુધી ઠાકોરજીની શોભાયાત્રા આવી. સાંજને સમયે પણ આખો દિવસ ભક્તિમય વાતાવરણની સાથે સાંજને સમયે પણ આપણે ખૂબ તુલસી વિવાહનું આયોજન કર્યું. અને આ આયોજન માત્ર ને માત્ર એક એવા ઉદ્દેશથી થયું છે કે જ્યારે તુલસી વિવાહનો પ્રારંભ થાય, એટલે કે ચાતુર્માસ પૂરો થાય પછીથી આપણા બધાના લગ્નના મુહૂર્તો નીકળતા હોય અને આ લગ્નના મુહૂર્તોમાં આપણે પ્રવેશ કર્યા પહેલાં આપણે આપણા ઠાકોરજીને આ ઉત્સવની અંદર જોડીએ, આવા હેતુથી સંતો અને ભક્તો આ આયોજનો કરતા હોય છે.